મહેસાણા જિલ્લાના ઊંઝા- મહેસાણા હાઇવે પર આવેલા ભાન્ડુપરા પ્રાથમિક શાળામાં રજત જયંતિ મહોત્સવ અને પુસ્તક વિમોચક બે હજાર ચોવીસનો કાર્યક્રમ યોજાયો, જેમાં શ્રી નયનાબેન અમૃતલાલ સુથારશ્રીની શિક્ષિકા તરીકે આજે ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસના રોજ પચીસ વર્ષ સફર પૂર્ણ થતાં ભાન્ડુપરા ગામના સમસ્ત ગ્રામજનો દ્વારા આયોજન કરવામાં આવ્યું. ભાન્ડુપરા ગામમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા એવા સુથાર નયનાબેન ને ગામજનોએ બગી લાવી તેમાં બેસાડીને ડીજે સાથે તાલ વાજતે ગાજતે જુલુસ કાઢી આખા ગામને આનંદ વિભોર કરી દીધા. ભાન્ડુપરા ગામના સમસ્ત ગ્રામજનો, વડીલો, માતાઓ અને બહેનોએ ગરબા ગાયા અને ગ્રામજનોએ, વડીલોએ શિક્ષિકા સુથાર નયનાબેનને સન્માનપત્ર, શિલ્ડ અને સરસ્વતી માતાની ચાંદીની મૂર્તિ આપીને આભાર વ્યક્ત કર્યો. ગામના વડીલોએ મહેમાનોનું સ્વાગત કર્યું. શ્રી સુથાર નયનાબેન અમૃતલાલ સુથાર દ્વારા ગામની પરિણીત તમામ બસો સિત્તેર દીકરીઓને ભેટ અને એકસો એકનું કવર અને તમામ કુંવારીઓ કુંવારી દીકરીઓને એકસો એકનું કવર આપીને આભાર વ્યક્ત કર્યો હતો. વડીલ વંદના અંતર્ગત નયનાબેન દ્વારા ગામના તમામ તમામ વૃદ્ધનું બાવીસ ધોતિયું તથા તેમની પત્નીઓને કુમકુમની ડબ્બીઓ ભેટ સ્વરૂપે આપવામાં આવી. કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. પ્રાર્થના અને અતિથિ સત્કાર અને સ્વાગત ગીત, પુસ્તક વિમોચક અને મહેમાનશ્રીઓનું ઉદ્બોધન અને લોક ભાતીગળ ગરબા રજૂ કરવામાં આવ્યા. ભાન્ડુપરા ગામના સમસ્ત ગ્રામજનો, દીકરીઓએ શ્રી નયનાબેનને આશીર્વાદ આપ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાનશ્રીઓ તરીકે તખુભાઈ સાડસુર સાહેબ અને પ્રમુખ સ્થાન ડોક્ટર ત્રિવેદી સાહેબ, ડીપી શ્રીઓ શ્રી મહેસાણા અને સરપંચ શ્રીમતી રિંકેશાબેન પટેલ અને શ્રી વીડી અઢિયોલ સાહેબ, પ્રાચાર્ય ડાયડ મહેસાણા અને શ્રી હર્ષદભાઈ જે પટેલ, શ્રી અમિતકુમાર કે પટેલ, શ્રી ભગવાનદાન ગઢવી, શ્રી પ્રદીપસિંહ સિંઘા સાહેબ, શ્રી જીતેન્દ્રકુમાર એચ પટેલ, શ્રી નવીનચંદ્ર કે પટેલ, વિનોદભાઈ સીઆરસી, ઉપસરપંચ શ્રી મયુરભાઈ ઉપસ્થિત રહ્યા હતા. ભાન્ડુપરા ગ્રામના સમસ્ત વડીલો, માતાઓ અને બહેનોએ શિક્ષિકા સુથાર નયનાબેન સુથાર તથા તેમના પરિવારને આશીર્વાદ આપ્યા હતા. રિપોર્ટર કનકસિંહ રાજપૂત, મહેસાણા. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
તથા બધા સ્નેહીજનો, આખું ગામ મારું સ્નેહીજન છે, સંબંધી છે, એમાં બધા જ આવી, બાળકો હોય, મહિલાઓ હોય કે પછી વડીલો હોય, સૌને હું મારા તમારા પ્રત્યેના ભાવના સિતારના તારના રણકારથી આવકારું છું.
નમસ્તે, હું ટક્કુભાઈ સાંડસુર ભાવનગરથી છું.
ખૂબ ખૂબ આભાર. એટલે આ પ્રસંગ દીકરી દીકરીનો ભાવ એવો પ્રસંગ આપણે કરી રહ્યો છે.
શિક્ષણ સાથે જોડાયેલો છું.
હવે હું પ્રસંગની વિનંતી અમારા સાહેબને કરીશ કે કાર્યક્રમમાં કરે તે રીતે અમારા શાળાના શ્રીઓને એ પ્રસંગ
વર્ષો સુધી શિક્ષણમાં કામ કર્યું છે. આજે આ ભાંડુપરા ગામમાં આ ભાંડુપરા પ્રાથમિક શાળાના શિક્ષિકા બહેન નયનાબેન સુથાર, કે જેઓ પચીસ વર્ષથી આ શાળામાં ઇનોવેટિવ કહી શકાય એવું કામ કરી રહ્યા છે. એ પચીસ વર્ષની સફર એમણે જે સફળતાપૂર્વક પૂર્ણ કરી છે, એનો એક પહેલો પડાવ એ આ ગામે ખૂબ જ ઉમંગ અને ઉત્સાહથી ઝીલ્યો છે અને આ ગામમાં એક ઉત્સવ જેવું વાતાવરણ છે. નયનાબેન એક બહુ ઉત્સાહી શિક્ષિકા બહેન તરીકે સમગ્ર મહેસાણા જિલ્લામાં પોતાનું એક આગવું સ્થાન બનાવી શક્યા છે, તેનો હું રાજીપો વ્યક્ત કરું છું. સમગ્ર ગામ જ્યારે શિક્ષણની સાથે, શિક્ષકની સાથે જ્યારે જોડાઈ જાય ત્યારે કેવો ઉમદા અને રૂડો પ્રસંગ બને છે એ અહીંયા આપ આ કાર્યક્રમના માધ્યમથી જોઈ શકો છો. બેનને આ સમગ્ર સફર જે રીતે પૂરી કરી છે એ નિમિત્તે સમગ્ર શિક્ષણ જગત, માત્ર ભાંડુપરા કે વિસનગર તાલુકો કે મહેસાણા જિલ્લો નહીં, પરંતુ સમગ્ર ગુજરાત એ ઉત્તમ રીતે ઉદાહરણરૂપ એ આ બેનના કામને જોઈ શકે એવું એમનું કામ છે. એ કામને હું બિરદાવું છું. ફરી આપ સૌનો પુનઃ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.